કરજણ તાલુકાના સણીયાદ ગામેથી SOG પોલીસે બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના સણીયાદ ગામમાં દવાખાનું ખોલી એક શખ્સ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હોવાની બાતમીના આધારે જિલ્લા SOG પોલીસે દરોડો પાડી તપાસ હાથ ધરી હતી. આ દવાખાનામાં શંકર પરેશ સમંદર નામનો વ્યક્તિ રહે કોઠિયા ગામ, માછી ફળિયો, મૂળ પશ્ચિમ બંગાળનો SOG પોલીસે ઝડપી પાડ્યો છે. તે પોતે ડૉક્ટર છે તેવી હકીકત જણાવી પોલીસે તેની પાસે ડિગ્રી સહિતના પુરાવા માંગતા તેની પાસે કોઈ ડિગ્રી અથવા તો કોઈ મેડિકલ પ્રેક્ટિસ કરવાનું કોઈ લાયસન્સ મળ્યું ન હતું. બોગસ ડૉક્ટર હોવાનું જણાવાયું હતું. જેઓ એલોપેથી દવાનો જથ્થો રાખી દવાખાનામાં આવતા ગ્રામ્ય વિસ્તારના બીમાર દર્દીઓને સારવાર કરતો હતો. જ્યારે બોગસ ડૉક્ટર પાસેથી એલોપેથી દવાઓ, બીપી માપવાનું સાધન તેમજ મેડિકલ પ્રેક્ટિસને લગતા અન્ય સાધનો મળી કુલ 14,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. બોગસ ડૉક્ટરને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.